નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત અશ્વિન પ્રજાપતિ. 2026ની શરૂઆત થઈ ગઈ છે અને તમે તમારી કિસ્મતની બાજી પલટવા માંગો છો તો કોણ બદલશે? ના કોઈ ભગવાન બદલશે, ના કોઈ નેતા બદલશે, ના કોઈ તમારો દોસ્ત બદલશે. બદલશે તો બસ ફક્ત ને ફક્ત તમારા વિચારો. થોડીક વાર રોકાઈ જાઓ, તમને એક એવો ચમત્કાર દેખાડીશ કે તમે પણ ચોંકી જશો. તમે થોડીક મારી વાત માનો અને તમારી આંખો બંધ કરો. થોડાક જ સેકન્ડ માટે તમારી આંખો બંધ કરો. તમે આંખો બંધ કરી લીધી? બસ હવે વાત સાંભળો મારી ધ્યાનથી. હવે બસ વિચારો કે તમારી સામે એક તમારી ફેવરેટ ડીશ પડી છે. તેની સુગંધ, તેની ગરમી તમે મહેસૂસ કરો. એની અંદર તમે કંઈક ફ્રૂટના ટુકડાઓ છે એને મહેસૂસ કરો છો અને એક ટુકડો ઉઠાવીને તમે તમારા મોંમાં મૂકો છો. ધીરે ધીરે ચાવીને એને પેટમાં ઉતારો છો. ફરીથી એક ટુકડો લો છો અને ધીરે ધીરે ચાવીને પેટમાં ઉતારો છો. હવે ઊભા રહો, તમારી જીભ પર થોડુંક મહેસૂસ કરો. તમારી જીભ પર હલકું હલકું પાણી આવ્યું ને? ખાલી વિચારવાથી તમારા મોંમાં પાણી આવી ગયું. બસ ખેલ અહીંયાથી જ ચાલુ થાય છે. આ એક્ટિવિટી પરથી જ સાબિત થાય છે કે તમે કોઈ પણ વિચાર, કોઈ પણ વસ્તુ તમે માનસિક દોર પર લાવ્યા જ કરો છો તો એ ફિઝિકલ થવા જ લાગે છે. ના એ ડીશ તમારા સામે હતી, ના એ ખુશ્બુદાર ચીજ હતી, ના કશું જ તમારા સામે હતું, તો પણ તમારા મોંએ રિએક્ટ કર્યું, તમારી જીભે રિએક્ટ કર્યું, જાણે કે રિયલમાં જ આ બધું થઈ રહ્યું છે. આ દોસ્તો તમારા વિચારની શક્તિ છે. એટલે જ આપણા વિચારોથી એ તો સાબિત થઈ જ જાય છે કે આ રિયલ જ છે. આ છે દોસ્તો વિચારોની તાકાત. તમે વિચારશો કે તમે ડરી ગયા છો તો એ તમને કમજોરી આપશે, પરંતુ તમે જીતી ગયા છો એવું બતાવશો તો એ તમને તાકાત આપશે. સાચી વાત તો દોસ્તો એ જ છે કે તમારું મન દેખી નથી શકતું, એની અંદર સાયકોલોજીકલ તાકાત હોય છે. મન તો ખાલી મહેસૂસ કરે છે, એને તમે જે પિક્ચર દેખાડો ને એ સાબિત કરી દે છે, એ એને સાચું માની લે છે. ભલે એ ઘટના થઈ રહી હોય કે એ ફક્ત તમારા દિમાગમાં ચાલી રહી હોય, પરંતુ એ સાચું માની લે છે. એટલે મન છે ને બંને વચ્ચે ફરક શોધી જ નથી શકતી. એટલે જ થાય છે કે કોઈ પણ વસ્તુ અસલીમાં થાય ને એના પહેલાં દિમાગમાં ચાલી રહી હોય છે. જે દિમાગમાં ચાલતું હોય ને એ જ થાય. એટલે તમે જે વિચારો છો ને એ જ થાય. આ 2026 તમારી દુનિયા બદલશે, પણ ક્યારે બદલાશે? જ્યારે તમારું મન, તમારો ખ્યાલ, તમારી સોચવાની શક્તિ આ બધી જ એક થઈ જશે ને ત્યારે, તમારા વિચારો તમારા તરફ કામ કરતા થઈ જશે ત્યારે. અને જો તમારા મનના વિચારો પર તમે માસ્ટરી કરી લીધી તો તમારું ખાલી 2026 નહીં બદલાય, આવનારા દરેક વર્ષ બદલાઈ જશે. આ વાત બિલકુલ સાચી છે દોસ્તો. જે તમે બની જાઓ છો એ તમે હરરોજ વિચારી રહ્યા હોવ છો. જો સવારે ઉઠતા જ તમે એવું વિચારીને ઉઠો છો કે યાર, આજ તો દિવસ ખરાબ જ જવાનો છે, વિચારો જ તમારા ખરાબ ચાલુ થઈ જાય છે, તો કોઈની તાકાત નથી કે તમારું જીવન બદલી શકે. પણ સવારે જો ઉઠતા જ તમે એકદમ સ્ફૂર્તિ સાથે ઉઠો છો, કાંઈક નવું કરવાના વિચારો સાથે ઉઠો છો, તો કોઈની તાકાત નથી કે તમને રોકી શકશે. એટલે જ દોસ્તો, તમે આ 2026માં તમે તમારા વિચારો ઉપર માસ્ટરી કરી લેજો, કેમ કે આ દુનિયાની અંદર કોઈ તમને સફળ બનાવવા નથી આવ્યું. બધા પોતપોતાની જિંદગીમાં મશગુલ છે, એટલે તમે પણ તમારી જિંદગીમાં મશગુલ થઈ જાઓ. રિયલમાં દોસ્તો, 2026માં લોકો તો કહે છે કે આ 2026 આપણે બદલી દઈશું જિંદગી, પણ ફરીથી 2027 આવી જશે ને એવું ને એવું જ હશે. પરંતુ આ મોકો છે દોસ્તો 2026ને બદલવાનો. જો 2026ને બદલીને તો પૂરી લાઈફ બદલાઈ જશે.